તો રાજ્યમાં ચોવીસ કલાકમાં બસો તાલુકામાં વરસાદ રાજ્યના પિસ્તાળીસ તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદ એકસો ચૌદ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ થયો સૌથી વધારે મહેસાણામાં સાડા સાત ઇંચ વરસાદ થયો છે પ્રાંતિજમાં છ પોઈન્ટ સાત ઇંચ વિસનગરમાં સાડા છ ઇંચ વરસાદ થયો છે તો હાંસોટમાં પાંચ પોઈન્ટ સાત ઇંચ વિજાપુરમાં સાડા પાંચ ઇંચ વરસાદ થયો છે તો રાજ્યમાં ભારે વરસાદને પગલે રસ્તાઓ પણ બંધ થયા છે નવ સ્ટેટ હાઇવે બંધ છે જ્યારે એકસો તેર પંચાયતના રસ્તાઓ બંધ છે પાંચ અન્ય મહત્વના રસ્તાઓનો પણ સમાવેશ થાય છે ભારે વરસાદને પગલે રાજ્યમાં એકસો ને સત્યાવીસ રસ્તા બંધ કરવામાં આવ્યા છે પોરબંદરના સાહીઠ અને જૂનાગઢના ઓગણીસ રસ્તાઓ બંધ છે ભારે વરસાદને પગલે જનજીવન પણ ખોરવાયું છે તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે રહેવા અને અગત્યની મુસાફરીને ટાળવા સૂચના આપવામાં આવી છે રાહત અને બચાવ કામગીરી ચાલુ છે જળભરાવના વિસ્તારોમાં પાણી નીકળવાની વ્યવસ્થા કરવામાં આવી છે છથી આઠમાં ઇકોતેર તાલુકામાં વરસાદ થયો છે જેમાં બે કલાકમાં સૌથી વધુ પાટણના સરસ્વતી તાલુકામાં બે પોઈન્ટ ચાર ઇંચ એટલે કે લગભગ અઢી ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે ખંભાડિયામાં બે ઇંચ વરસાદ થયો છે ખેડામાં એક પોઈન્ટ છ ઇંચ વરસાદ થયો છે જ્યારે પાટણમાં દોઢ ઇંચ વરસાદ થયો છે બેચરાજી અને કાલાવડમાં દોઢ ઇંચ વરસાદ થયો છે બે કલાકમાં સાત તાલુકામાં એક ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળ્યો છે

અ બલસાટ તાપી અને દમન અને દાદરાનગર હવેલી ઓર સાથમે એલર્ટ જારી હે ઓર ડે 3 ઓર ડે 4 ઓર ડે 5 કી વાત કરેંગે તો નવસારી બલસાટ તાપી દમન ઓર દાદરાનગર હવેલી કે લિયે હેવી રેનફોલ કી વોર્નિંગ હે ઓર સાથમે એલર્ટ જારી હે અમદાવાદ વાસીઓ સવારે 10 વાગ્યા સુધી ખૂબ સાવધાન રહેજો અમદાવાદ સહિત નવ જિલ્લામાં સવારે 10 સુધી રેડ એલર્ટ આપવામાં આવેલ છે સવારે 10 વાગ્યા સુધીમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે તો ઉત્તર ગુજરાત અમદાવાદ કચ્છ મોરબી સુરેન્દ્રનગરના પટ્ટામાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે તો આઠ જિલ્લામાં સવારે દસ વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે જ્યારે સોળ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલું છે દસ વાગ્યા સુધી અમદાવાદ સહિત કચ્છ સુધીના આખા પટ્ટામાં રેડ એલર્ટ છે તો સૌરાષ્ટ્રના પણ દ્વારકાથી લઈને સુરેન્દ્રનગર સુધીના પટ્ટામાં પણ ધોધમાર વરસાદની આગાહી છે કચ્છ મોરબી સુરેન્દ્રનગરમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે સવારે દસ વાગ્યા સુધી તોફાની વરસાદની આગાહી છે તો અમદાવાદમાં પણ ધોધમાર વરસાદ આજે સવારે થઈ શકે છે દસ વાગ્યા સુધીમાં પણ ભારે વરસાદ થઈ શકે છે જોકે સવારથી જ અમદાવાદમાં વરસાદનો માહોલ છે હવે જોઈએ મેપના માધ્યમથી કે દસ વાગ્યા સુધીમાં કઈ કઈ જગ્યાએ ધોધમાર વરસાદ થઈ શકે છે આ તસવીરો જુઓ આજે સવારે દસ વાગ્યા સુધીમાં આપણે અલગ અલગ શહેરો પર જોઈએ તો આજે રેડ શેડો તમે જોઈ રહ્યા છો એ તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ છે એટલે કે અહીંયા અતિ ભારે વરસાદ થઈ શકે છે જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા પાટણ ગાંધીનગર અમદાવાદ સુરેન્દ્રનગર મોરબી અને કચ્છ જિલ્લો આખો આ તમામ વિસ્તારોમાં રેડ એલર્ટ છે સવારે દસ વાગ્યા સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે હવે જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે એ જિલ્લાઓના નામ લઈશ તો એમાં બોટાદ રાજકોટ જામનગર અને દ્વારકા એટલે કે દ્વારકાથી લઈને બોટાદ સુધીનો જે આખો પટ્ટો છે એમાં ઓરેન્જ એલર્ટ છે મધ્ય ગુજરાતમાં અરવલ્લી ખેડા અને આણંદ આ તમામ ત્રણ જિલ્લા જે છે એમાં પણ આજે ઓરેન્જ એલર્ટ છે વરસાદનું સુધીમાં ધોધમાર વરસાદ આ વિસ્તારમાં આવી શકે છે બાકીના જે તમામ વિસ્તારો તમે જોઈ શકો છો એ યલો એલર્ટ છે મહીસાગર પંચમહાલ દાહોદ છોટાઉદેપુર વડોદરા ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ આ તમામ વિસ્તારોમાં યલો એલર્ટ છે જ્યારે દક્ષિણનું એકમાત્ર વલસાડ અને દમણ આ બંને વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે તો આખા રાજ્યમાં ધોધમાર વરસાદ થઈ શકે છે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ અને સાથે રેડ એલર્ટ છે વહેલી સવારથી દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાની બેટિંગ જોવા મળી કંભાળિયા શહેરમાં સવારથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે સવારે બે કલાકમાં ખંભાળિયામાં બે ઇંચ વરસાદ થયો વહેલી સવારથી મેઘરાજાની તોફાની બેટિંગથી રસ્તાઓ પર પાણી પાણી જોવા મળ્યું ખંભાળિયામાં ખાબકેલા ધોધમાર વરસાદથી શહેરના રસ્તાઓ પર પાણી વહેતા થયા સોની બજાર લુહારશાળ મોજીશાળ નગર ગેટ જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા ખંભાળિયામાં ચાર દિવસના વિરામ બાદ મેઘરાજાની ફરી એકવાર તોફાની બેટિંગ જોવા મળી છે જેથી શહેરના રસ્તા ઉપર ધસમસતા પાણીના પૂર વહેતા થયા વધુ માહિતી સાથે દ્વારકાથી સંવાદદાતા મુકુંદ મુકરિયા જોડાયા છે મુકુંદ દ્વારકા જિલ્લામાં માત્ર ખંભાળીયામાં જ ધોધમાર વરસાદ છે કે પછી અન્ય તાલુકામાં પણ છે જી પંકજ વાત કરીએ તો વહેલી સવારથી જ દ્વારકા જિલ્લાના જામ ખંભાળીયા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો ખાસ કરીને વાત કરીએ તો ખંભાળિયા શહેરમાં લુહારશાળા મોચી બજાર નગર ગેટ જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા મુખ્ય બજારોમાં દસમસતા પાણીના પૂર વહેતા જોવા મળ્યા હતા ચાર દિવસના વિરામ બાદ ખંભાળિયામાં ફરી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી હતી ખાસ કરીને દ્વારકાની વાત કરીએ તો દ્વારકા શહેરમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા પંકજ માહિતી થયો છે એ જળમગ્ન બન્યા છે સાબરકાંઠાના પ્રાંતિજથી આ તસવીરો આવી રહી છે પ્રાંતિજમાં ભારે વરસાદ જે પડ્યો છે તેના કારણે સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા જે બાદ ધારાસભ્ય અને અધિકારીઓએ સોસાયટીની મુલાકાત પણ લીધી હતી લોકો સાથે વાતચીત કરી હતી ગઈકાલે શાંતિનાથ અને વૃંદાવન સોસાયટીમાં કેડ સમા પાણી ભરાયા જે બાદ પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર મામલદાર અને ચીફ ઓફિસર સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા તો સાબરકાંઠાના હિંમતનગરમાં પડેલા ધોધમાર વરસાદને પગલે વેપારીઓને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો ભારે વરસાદના કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું ભારે વરસાદને પગલે જીઆઈડીસીમાં ઢીચળસમા પાણી ભરાયા મિલોમાં વરસાદી પાણી ફરી વળતા ઘઉં અને દાળનો જથ્થો પલડી ગયો સંચાલકને લાખોનું નુકસાન પહોંચ્યું વરસાદી પાણીમાં નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે લોકોમાં પણ ભારે રોષની લાગણી છે આમ તમે જોઈ શકો છો જ્યારે જેવું કેટલું પાણી ભરાયેલું ગયું છે આમાં દાળને નુકસાન થયેલું છે ગામને નુકસાન થાય છે જે વસ્તુ ખાવાની વસ્તુ છે એ કશું કામમાં લાગતું નથી એ ફેરફાર રસ્તો નથી સાબરકાંઠાના હિંમતનગરમાં ભારે વરસાદને પગલે હાથમથી નદીમાં નવા નીરની આવક થઈ છે કુંપ હમીરગઢ જાંબુડી જતા રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા કોઝવે પર પાણી ભરાઈ જતા અવર જવર બંધ કરવાની નોબત આવી વાહન ચાલકો સ્થાનિકો અને ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો હિંમતનગર પ્રાંતિ જય તાલુકા ત્યાં ધોધમાર વરસાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળ્યો હતો સરેરાશ જોવા જઈએ તો બે ઇંચથી લઈને પાંચ ઇંચ જેટલો વરસાદ પાંચથી સા છ ઇંચ જેટલો વરસાદ ત્રણ તાલુકામાં વરસ્યો હતો જેને કારણે શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા તો હિંમતનગરની જે હાટમતી નદી છે એ પ્રથમવાર જીવંત બની છે અને પ્રથમવાર જ નદીમાં ભારે વરસાદને લઈને પાણીનો પ્રવાહ વધ્યો છે જેના કારણે મહેતાપુરાને જોડતો જે કોજીએ છે એ કોઈ ન્યાયબંધીથી મહેતાપુરાને જોડતો એ કોજવી ઉપરથી વરસાદી પાણી ફરી વળતા થાય હાલ તો પોલીસ દ્વારા એ કોજીઓ પર અવાર બંધ કરાય છે ખાસ કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે બંદોબસ્ત ગોઠવી બંને સાઈડ બેરીકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે તો આ પાણીના કારણે ખેડૂતોને પણ ચોક્કસપણે ફાયદો થઈ શકે તેમ છે કારણ કે જે નદી કિનારાના જે ગામડાઓ છે તે ગામડાઓના ખેડૂતોને સિંચાઈ માટે અને જે કુવાડા જળસ્તર પણ આવે તેમાં સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના વામોજમાં ભારે વરસાદથી ડાયવર્ઝન ધોવાઈ ગયું નવા બની રહેલા ગરનાળાનું આખું ડાયવર્ઝન પાણીમાં વહી ગયું દેસાસણ સહિતના છ થી સાત ગામના લોકોને હિંમતનગર આવવા માટે મુશ્કેલી પડી રહી છે સ્કૂલોમાં અભ્યાસ કરતા બાળકોને પણ મુશ્કેલી ઊભી થઈ છે સાબરકાંઠા જિલ્લામાં સોમવારે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હિંમતનગર અને પ્રાંતિજમાં સૌથી વધારે વરસાદ થયો પ્રાંતિજ તાલુકાના નિકોડિયા અને છાદરડા ગામની સીમમાં પાણી ભરાવાના બનાવો સામે આવ્યા ખેતરમાં પાણી જ પાણી જોવા મળ્યું ખેતરો જાણે જળાશયમાં ફેરવાઈ ગયા જેના લીધે ખેતરનો પાક તમામ નષ્ટ થઈ ગયો નિકોડિયા સહિતના ગામોમાં પસાર થતી નદીના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું ખેડૂતોને બેવડો માર પડ્યો વાવેતરનો ખર્ચો માથે પડતા ખેડૂતોની હાલત કફોડી બની ત્યારે તંત્ર સર્વે કરી સહાય આપે તેવી ખેડૂતોને આશા છે અને ખેતરો બોટમાં બોટ બની ગઈ છે તેમના પાકનું પણ ભરપૂર નુકસાન છે આજુબાજુ જવા માટે ખેતરોમાં ફૂલ પાણી ભરાયેલું છે સમજણ આવી ત્યાં સુધી તો મેં આ બીજી વાર જોયું છે પાણી આટલું આવ્યું એકવાર આવી હતું પેલા હું નાનો હતો દસ એક વર્ષનો ત્યારે લગભગ ખેડૂતો ખેતરો બધા ડૂબી ગયા છે એ બધા મફળીઓ પાકશે નહીં અને એનો બગાડ થશે નદી ઉભરાવાને કારણે લગભગ અમારા ગામમાં મગફળીની કપાસનું વાવેતર છે એમાં નેવું ટકા નવ્વાણું ટકા લગભગ મગફળીનું છે લગભગ કેડ સમા પાણી છે અને પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને આર્થિક નુકસાન ખૂબ જ ખેડૂતોને થઈ રહ્યું છે સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો ને વરસાદી માહોલને લઈને ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા વાત કરવામાં આવે તો હિંમતનગર પ્રાંતિજ અને તલોદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો સરેરાશ બે ઇંચથી લઈને પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ સરેરાશ વરસ્યો હતો જેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે હાલ જે આ બેટ સ્વરૂપે જે દેખાતા એ તમામ ખેતરો હતા પરંતુ અત્યારે ખેતરોમાં વરસાદી પાણી ઘરકાવ થઈ જવાને લઈને આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ને ખેતરો નદી અથવા તો તળાવ જેવા લાગી રહ્યા છે ખાસ કરીને અહીંયા જે પાકમાં નજીકમાંથી એક નદી પસાર થતી તે નદીનું પાણી વહેણ બદલાવીને જે અહીંયા ખેતરોમાં ઘૂસી જતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ખેડૂતો ખાસ કરીને અહીંયા ખેડૂતો જે મફળી અને કપાસની ખેતી કરતા હતા અને પશુ ખેતી ઉપર નપતા હતા પરંતુ અત્યારે હાલ તેમની મગફળીઓ પણ વરસાદી પાણીમાં ચણાઈ ગયા છે જેના કારણે ખેડૂતોને આર્થિક અને નુકસાન થઈ શકે તેવા નમાઈ રહી